ભારત માતા કી, ભારત માતા કી, બોલીએ ભગવાન જશોનાથ મહાદેવ કી જય. સરદાર ભાવેણાના આંગણે અને એમાંય દરેક નગરને વસાવવામાં આવ્યા છે અને આ તો માં ખોડિયારે આપેલું આ નગર છે, એવું આપણું ભાવેણા. અને એ જ ગંગા જળિયાને કાંઠે ભગવાન જશોનાથ મહાદેવ જ્યાં બિરાજે છે અને એમની જ બાજુમાં સરદારની જે પ્રતિમા અને સરદાર વલ્લભભાઈ પટેલના 150મી જન્મ જયંતિ ઉત્સવ જે પૂરા ભારતમાં માનનીય યશસ્વી વડાપ્રધાન આપણા નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જ્યારે ચાલી રહ્યો હોય અને એ જ આજે અહીંયા ભાવનગરમાં આવું રૂડું જ્યારે આયોજન થયું છે, બોલવા બેસીએ તો બહુ સમય થાય, પણ દરેક વડીલો મંચ ઉપર તમામ સંતોની હાજરી છે. આપણા સાંસદ બેનથી લઈ અને આપણા કેબિનેટ મંત્રી માનનીય મુરબ્બી જીતુભાઈ, એમણે 2-3 દિવસ પહેલા જ વાત કરી કે ભાઈ આ રીતનું છે ને આવો તો મજા આવશે. એટલે અમને તો મજા એ જ આવે કે જે જન જનની અંદર એક આવા મહાનુભાવના જે વિચાર પ્રવેશ કરે. મને ક્યારેક ક્યારેક બાપુ સ્વામીજી જીતુભાઈ મને વિચાર એ આવે છે કે આ સરદાર વલ્લભભાઈ પટેલ 1947માં આઝાદી મળે અને 1950માં એ મહાપુરુષ વિદાય લઈ લે, 2 વર્ષ સરખું શાસન કરે અને આજે મા નર્મદાના ખોળામાં 182 મીટરની એની પ્રતિમા મૂકવી પડે. એ મહાપુરુષે કેવું કામ કર્યું છે. અને જો હરખું 10 વર્ષ રહી ગયા હોત ને તો અત્યારે જે આ પાડોશી દેશની જે તકલીફો પડે ને અત્યારે ગોબો કીધું ને ઉપડી ગયેલો હોત તે દિન તે. કેવલ 2 વર્ષ જે મહાપુરુષ એમ કહેવાય કે આઝાદી મેળ્યા પછી બાપુ કામ કરે અને આજે એને એવડી બહોળી સંખ્યામાં આપણે અમારા વિદ્યાર્થીઓથી લઈ અને કલેક્ટર સાહેબ સુધી એની હાજરી હોય. તમે વિચાર તો કરો કે એ મહાપુરુષની તાકાત કઈ છે. અને આજે મારે કાંઈ વધારે નથી કેવું, આ ચોકમાં તો કેટલા ડાયરા મેં કરી મને ખબર નથી, કારણ કે અમારી શરૂઆત અહીંથી થઈ, અમે અહીંથી જ ઉગ્યા લ્યો. અને મને બીજો આનંદ એ છે કે આપણા કીર્તિદાનભાઈ આજે અહીં હાજર છે અત્યારે.
અને હમણાં જે લાલો ફિલ્મ આવ્યું, લાલાની અંદર અમારા લાલાએ જે ગાયું છે સાહેબ, એટલે એકવાર કીર્તિભાઈ માટે તાળી થઈ જાય. અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં એટલા વર્ષો પછી સ્વામીજી આવું કોઈ ફિલ્મ આવ્યું હોય તો આ પહેલું ફિલ્મ આવ્યું છે, એટલે એનું અમને કલા જગતનું પણ ગૌરવ છે સાહેબ. અને ત્રીજી વાત કે 1947ની 1 ડિસેમ્બરે પહેલી વહેલી યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથની કરી, 1 ડિસેમ્બરે. અને 1 ડિસેમ્બરે સોમનાથ આવીને મહાપુરુષે સંકલ્પ કર્યો હતો કે હમ મંદિર યહી હી બનાએંગે. અને એ જ જગ્યાએ પાછું અયોધ્યા યાત્રા ચાલુ થાય કે રામલાલા હમ આએંગે મંદિર વહી બનાએંગે. સરદાર વલ્લભભાઈ પટેલે ભગવાન સોમનાથનું મંદિર બનાવ્યું અને પછી જ્યાં રામ મંદિરનો સંકલ્પ એનો રહી ગયો હતો અને એ સંકલ્પ કોઈ પૂરો કર્યો તે નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાને કર્યો છે. પણ છેલ્લી વાત એ કરી દઉં કે 1 ડિસેમ્બરે એણે સંકલ્પ કર્યો કે હું સોમનાથ મંદિર અહીંયા બનાવીશ અને 1952માં એ મંદિર પૂરું થયું. અને આજે સોમનાથ ટ્રસ્ટ 1 ડિસેમ્બરે સંકલ્પ દિવસ તરીકે ભગવાન સોમનાથના સાનિધ્યમાં એ સંકલ્પ દિવસની ઉજવણી કરે છે. અને એ પણ સોમનાથના ટ્રસ્ટના અધ્યક્ષ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સુકાન સંભાળી રહ્યા હોય. અને આ 1 ડિસેમ્બરે પણ ભગવાન સોમનાથના સાનિધ્યમાં સરદાર વલ્લભભાઈ પટેલની નિશ્રામાં અને માનનીય મુરબ્બી નરેન્દ્રભાઈ મોદી એમના અધ્યક્ષ સ્થાને આવું સરસ ટ્રસ્ટ ચાલે છે. તે 1 ડિસેમ્બરે ત્યાં પણ બહુ મોટો ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે કાર્યક્રમમાં. અને સોમનાથ ટ્રસ્ટ વતી અને અમે કલાકારો વતી, કારણ કે હું અને ભાઈ કીર્તિદાનભાઈ બંને 1 ડિસેમ્બરે ભગવાન સોમનાથના સાનિધ્યમાં છીએ. આપ બધાને સોમનાથ પધારવા માટે ભાવભીનું આમંત્રણ. અસ્તુ, જય સોમનાથ, જય સરદાર.
આભાર માન્ય માયાભાઈ આપશ્રીનો. હવે પછીના ક્રમે આજના અવસરે આપણા સૌની વચ્ચે આ કલાકારો આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે ત્યારે કલાનગરી ભાવનગરના આંગણે આપણે તેમનું અભિવાદન કરીશું. વિનંતી કરું માન્ય કમલેશભાઈ ઉલવાને આજના અવસરે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માન્ય કીર્તિદાનભાઈ ગઢવી તેમનું શાલ ઓઢાડી અને કલાનગરી ભાવનગરના આંગણે આ સરદાર યાત્રામાં જ્યારે આપ સૌ ઉપસ્થિત રહ્યા છો યુનિટી માર્ચમાં, ત્યારે આપનું અભિવાદન થઈ રહ્યું છે. શ્રી કમલેશભાઈ ઉલવા આ સમગ્ર 105 ભાવનગર પશ્ચિમ પદયાત્રાના સહ ઇન્ચાર્જ તેઓ અભિવાદન કરી રહ્યા છે. વિનંતી કરીએ માન્ય પાર્થભાઈ ગોંડલિયાને ઇન્ચાર્જ શ્રી આ પદયાત્રાના કે આપ શ્રી આપના વરદહસ્તે માન્ય રાજભા ગઢવી સાહેબ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે ત્યારે તેઓ શ્રીનું અભિવાદન કરશો.
જોરદાર તાલીથી વધાવી લઈએ. વિનંતી કરીએ માન્ય મહેન્દ્રસિંહજી ચાવડા સાહેબને કે આપ શ્રી આપના વરદહસ્તે માન્ય માયાભાઈ આહિર સાહેબ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે, તેમનું પણ અહીંયા આગળ આપ અભિવાદન કરશો. શ્રી મહેન્દ્રભાઈ ચાવડાની વિનંતી, માયાભાઈ આહિર સાહેબનું અભિવાદન કરશો. જોરદાર તાલીઓથી આપણે સૌ ફરીથી એકવાર વધાવી લઈએ. શ્રી કમલેશભાઈ ઉલવાને વિનંતી કરું, ફરીથી એકવાર આપ અહીંયા આગળ આવી અને માન્ય સાગરદાનભાઈ ગઢવી તેઓશ્રીનું પણ આજના અવસરે આપ અભિવાદન સંપન્ન કરશો. શ્રી સાગરદાનભાઈનું અભિવાદન કરવા માટે વિનંતી છે. જોરદાર તાલીઓ સાથે આપણે સૌ વધાવી લઈએ. શ્રી પાર્થભાઈ ગોંડલને વિનંતી કરું, આપ શ્રી આપના વરદહસ્તે હવે પછીના ક્રમે માન્ય પરેશદાન ગઢવીજી આપણા સૌની વચ્ચે અહીંયા આગળ ઉપસ્થિત છે, પોતાની કલા પ્રસ્તુત કરી છે, તેમનું પણ અભિવાદન કરશો. જોરદાર તાલીઓ સાથે ફરીથી એકવાર વધાવી લઈએ.
ભારત માતા કી, ભારત માતા કી, બોલીએ ભગવાન જશોનાથ મહાદેવ કી જય. સરદાર. ભાવેણાના આંગણે અને એમાંય દરેક નગરને વસાવવામાં આવ્યા છે અને આ તો માં ખોડિયારે આપેલું આ નગર છે, એવું આપણું ભાવેણા. અને એ જ ગંગા જળિયાને કાંઠે ભગવાન જશોનાથ મહાદેવ જ્યાં બિરાજે છે અને એમની જ બાજુમાં સરદારની જે પ્રતિમા અને સરદાર વલ્લભભાઈ પટેલના 150મી જન્મ જયંતિ ઉત્સવ જે પૂરા ભારતમાં માનનીય યશસ્વી વડાપ્રધાન આપણા નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જ્યારે ચાલી રહ્યો હોય અને એ જ આજે અહીંયા ભાવનગરમાં આવું રૂડું જ્યારે આયોજન થયું છે, બોલવા બેસીએ તો બહુ સમય થાય, પણ દરેક વડીલો મંચ ઉપર તમામ સંતોની હાજરી છે. આપણા સાંસદ બેનથી લઈ અને આપણા કેબિનેટ મંત્રી માનનીય મુરબ્બી જીતુભાઈ, એમણે 2-3 દિવસ પહેલા જ વાત કરી કે ભાઈ આ રીતનું છે ને આવો તો મજા આવશે. એટલે અમને તો મજા એ જ આવે કે જે જન જનની અંદર એક આવા મહાનુભાવના જે વિચાર પ્રવેશ કરે. મને ક્યારેક ક્યારેક બાપુ સ્વામીજી જીતુભાઈ મને વિચાર એ આવે છે કે આ સરદાર વલ્લભભાઈ પટેલ 1947માં આઝાદી મળે અને 1950માં એ મહાપુરુષ વિદાય લઈ લે, 2 વર્ષ સરખું શાસન કરે અને આજે મા નર્મદાના ખોળામાં 182 મીટરની એની પ્રતિમા મૂકવી પડે, એ મહાપુરુષે કેવું કામ કર્યું છે. અને જો હરખું 10 વર્ષ રહી ગયા હોત ને તો અત્યારે જે આ પાડોશી દેશની જે તકલીફો પડે ને અત્યારે ગોબો કેદુનો ઉપડી ગયેલો હોત તે દિન તે.
કેવલ 2 વર્ષ જે મહાપુરુષ એમ કહેવાય કે આઝાદી મેળા પછી બાપુ કામ કરે, અને આજે એને એવડી બહોળી સંખ્યામાં આપણે અમારા વિદ્યાર્થીઓથી લઈ અને કલેક્ટર સાહેબ સુધી એની હાજરી હોય. તમે વિચાર તો કરો કે એ મહાપુરુષની તાકાત કઈ છે. અને આજે મારે કાંઈ વધારે નથી કેવું, આ ચોકમાં તો કેટલા ડાયરા મેં કરી મને ખબર નથી, કારણ કે અમારી શરૂઆત અહીંથી થઈ, અમે અહીંથી જ ઉગ્યા લ્યો. અને મને બીજો આનંદ એ છે કે આપણા કીર્તિદાનભાઈ આજે અહીં હાજર છે અત્યારે. અને હમણાં જે લાલો ફિલ્મ આવ્યું, લાલાની અંદર અમારા લાલાએ જે ગાયું છે સાહેબ, એટલે એકવાર કીર્તિભાઈ માટે તાળી થઈ જાય. અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં એટલા વર્ષો પછી સ્વામીજી આવું કોઈ ફિલ્મ આવ્યું હોય તો આ પહેલું ફિલ્મ આવ્યું છે, એટલે એનું અમને કલા જગતનું પણ ગૌરવ છે સાહેબ. અને ત્રીજી વાત કે 1947ની 1 ડિસેમ્બરે પહેલી વહેલી યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથની કરી, 1 ડિસેમ્બરે. અને 1 ડિસેમ્બરે સોમનાથ આવીને મહાપુરુષે સંકલ્પ કર્યો હતો કે હમ મંદિર યહી હી બનાએંગે. અને એ જ જગ્યાએ પાછું અયોધ્યા યાત્રા ચાલુ થાય કે રામલાલા હમ આએંગે મંદિર વહી બનાએંગે. સરદાર વલ્લભભાઈ પટેલે ભગવાન સોમનાથનું મંદિર બનાવ્યું અને પછી જ્યાં રામ મંદિરનો સંકલ્પ એનો રહી ગયો હતો અને એ સંકલ્પ કોઈ પૂરો કર્યો તે નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાને કર્યો છે. પણ છેલ્લી વાત એ કરી દઉં કે 1 ડિસેમ્બરે એણે સંકલ્પ કર્યો કે હું સોમનાથ મંદિર અહીંયા બનાવીશ અને 1952માં એ મંદિર પૂરું થયું. અને આજે સોમનાથ ટ્રસ્ટ 1 ડિસેમ્બરે સંકલ્પ દિવસ તરીકે ભગવાન સોમનાથના સાનિધ્યમાં એ સંકલ્પ દિવસની ઉજવણી કરે છે. અને એ પણ સોમનાથના ટ્રસ્ટના અધ્યક્ષ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સુકાન સંભાળી રહ્યા હોય. અને આ 1 ડિસેમ્બરે પણ ભગવાન સોમનાથના સાનિધ્યમાં સરદાર વલ્લભભાઈ પટેલની નિશ્રામાં અને માનનીય મુરબ્બી નરેન્દ્રભાઈ મોદી એમના અધ્યક્ષ સ્થાને આવું સરસ ટ્રસ્ટ ચાલે છે. તે 1 ડિસેમ્બરે ત્યાં પણ બહુ મોટો ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે કાર્યક્રમમાં. અને સોમનાથ ટ્રસ્ટ વતી અને અમે કલાકારો વતી, કારણ કે હું અને ભાઈ કીર્તિદાનભાઈ બંને 1 ડિસેમ્બરે ભગવાન સોમનાથના સાનિધ્યમાં છીએ. આપ બધાને સોમનાથ પધારવા માટે ભાવભીનું આમંત્રણ. અસ્તુ, જય સોમનાથ, જય સરદાર.
આભાર માન્ય માયાભાઈ આપશ્રીનો. હવે પછીના ક્રમે આજના અવસરે આપણા સૌની વચ્ચે આ કલાકારો આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે ત્યારે કલાનગરી ભાવનગરના આંગણે આપણે તેમનું અભિવાદન કરીશું. વિનંતી કરું માન્ય કમલેશભાઈ ઉલવાને આજના અવસરે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માન્ય કીર્તિદાનભાઈ ગઢવી તેમનું શાલ ઓઢાડી અને કલાનગરી ભાવનગરના આંગણે આ સરદાર યાત્રામાં જ્યારે આપ સૌ ઉપસ્થિત રહ્યા છો યુનિટી માર્ચમાં, ત્યારે આપનું અભિવાદન થઈ રહ્યું છે. શ્રી કમલેશભાઈ ઉલવા આ સમગ્ર 105 ભાવનગર પશ્ચિમ પદયાત્રાના સહ ઇન્ચાર્જ તેઓ અભિવાદન કરી રહ્યા છે. વિનંતી કરીએ માન્ય પાર્થભાઈ ગોંડલિયાને, ઇન્ચાર્જ શ્રી આ પદયાત્રાના, કે આપ શ્રી આપના વરદહસ્તે માન્ય રાજભા ગઢવી સાહેબ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે ત્યારે તેઓ શ્રીનું અભિવાદન કરશો. જોરદાર તાલીથી વધાવી લઈએ. વિનંતી કરીએ માન્ય મહેન્દ્રસિંહજી ચાવડા સાહેબને કે આપ શ્રી આપના વરદહસ્તે માન્ય માયાભાઈ આહિર સાહેબ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે તેમનું પણ અહીંયા આગળ આપ અભિવાદન કરશો. શ્રી મહેન્દ્રભાઈ ચાવડાની વિનંતી, માયાભાઈ આહિર સાહેબનું અભિવાદન કરશો. જોરદાર તાલીઓથી આપણે સૌ ફરીથી એકવાર વધાવી લઈએ. શ્રી કમલેશભાઈ ઉલવાને વિનંતી કરું ફરીથી એકવાર આપ અહીંયા આગળ આવી અને માન્ય સાગરદાનભાઈ ગઢવી તેઓશ્રીનું પણ આજના અવસરે આપ અભિવાદન સંપન્ન કરશો. શ્રી સાગરદાનભાઈનું અભિવાદન કરવા માટે વિનંતી છે. જોરદાર તાલીઓ સાથે આપણે સૌ વધાવી લઈએ. શ્રી પાર્થભાઈ ગોંડલિયાને વિનંતી કરું આપ શ્રી આપના વરદહસ્તે હવે પછીના ક્રમે માન્ય પરેશદાન ગઢવીજી આપણા સૌની વચ્ચે અહીંયા આગળ ઉપસ્થિત છે, પોતાની કલા પ્રસ્તુત કરી છે, તેમનું પણ અભિવાદન કરશો. જોરદાર તાલીઓ સાથે ફરીથી એકવાર વધાવી લઈએ.